કાંકરેજમાં નર્મદા જળના આગમનથી આનંદ અને રોષ, રાનેરામાં વધામણા, કેટલાક ગામોમાં તળાવ હજુ ખાલી. કાંકરેજ તાલુકાના રાનેર ગામે આજે ઐતિહાસિક ક્ષણો સર્જાઈ. વર્ષોથી રાહ જોતા ખેડૂતોને નર્મદાના જળનો લાભ મળતા ગામમાં ખુશીની લહેર ફરી વળી. ગામના પ્રવેશદ્વારે ખેડૂતો કંકુ, અબીલ અને ગુલાલ સાથે ભેગા થઈ નગારા ઢોલના તાલે નર્મદા માતા કી જયના જયઘોષ સાથે પાણીનું વધામણું કર્યું. મહિલાઓએ માટલીઓમાં નર્મદા જળ ભરી પૂજન કર્યું, જ્યારે બાળકો પાણીમાં રમતા જોવા મળ્યા. આ પ્રસંગે ગામના આગેવાનો અને આગવી વ્યક્તિઓએ પણ હાજરી આપી હતી. તેમાં રાનેર ગામના પૂર્વ સરપંચ શ્રી મેદુભા જાદવ, ભાજપ ઉપપ્રમુખ શ્રી ભેમસિંહ જાદવ, પૂર્વ delegate director market yard Thara Shri Jadav Shankarsinh અને સામાજિક કાર્યકર્તા શ્રી જાદવ નાથુભાનો સમાવેશ થાય છે. સૌએ મળીને નર્મદા જળ પ્રોજેક્ટ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના પ્રયત્નોની પ્રશંસા કરી અને આભાર વ્યક્ત કર્યો. પરંતુ બીજી તરફ કાંકરેજ તાલુકાના કેટલાક ગામોમાં હજુ સુધી નર્મદા જળ ન પહોંચતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. તળાવો ખાલી હોવાના કારણે સિંચાઈ માટે મુશ્કેલીઓ યથાવત છે. ખેડૂતોનું કહેવું છે કે તમે તંત્રે તાત્કાલિક દરેક ગામ સુધી સમાન રીતે નર્મદા જળ પહોંચાડવા પગલાં ભરવા જોઈએ. આ રીતે કાંકરેજ તાલુકામાં આજે એક તરફ રાનેરમાં નર્મદા જળ સાથે ઉજવણી, તો બીજી તરફ અમુક ગામોમાં પાણી માટેની તરસ અને રોષ બંને દ્રશ્ય જોવા મળ્યા.
આજે ગુજરાત સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, કેન્દ્રના અમિત શાહ સાહેબ અને આપણા બનાસકાંઠા જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ અને પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના અથાગ પ્રયત્નોથી આપણા રાનેર મુકામે નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા છે. બહુ જ ખુશીની વાત છે. ગામ લોકો બધા ખુશીમાં છે. પાણીના તળ ઊંચા આવશે અને પંખી અને ખેડૂતોને પણ જીવાદોરી સમાન અમારું તળાવ ભરાશે. એટલે ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર.